ચીઝ ને એવું નાખીને જો કેટલું મસ્ત નાખ્યું છે. નૂડલ્સ ને બટેટા ને ચીઝ ને આ નાખ્યા છે કાંદા. બસ હવે લઈ લે, નકર ઓલી થઈ જાય. ધીમો રાખજે ગેસ હાવ. અને હળી આવે કા સ્પેશિયલ? હા કાકા. જય ફ્રેન્કી બની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે તો બપોરે આપણે પૌવા બટેટા બનાવી છે. તો પૌવા પલાળી વાળા છે ને, બટેટા અને કાંદા ને એવું સડે છે, કાંદા સડી ગયા, બટેટા સડે છે, ઘડી પાકવા દેવા પડે ને. અને આ તો આપણે લીંબુ ને ધાણા ને એવું લઈ લીધું છે. લીંબુ દેહના છે તાજા તાજા, આ છે ધાણા, ટમેટા. બનાવી નાખીએ આપણે પૌવા બટેટા આજે. કોળીને ભીંડો ને એવું લઈને બેસી ગયા છે. કોઈ ભાઈ દેહમાં ગયું છે તે કારખાનેથી લાવ્યા છે એટલું બધું શાકભાજી. કેટલું બધું મોંઘા ભાવનું આપણા માટે દીદી શાકભાજી લઈને આવ્યા. આમ જોતું કેટલી સોળી કેટલી બધી છે, ભીંડો કેટલો છે, અને આ છે ગવાર કેટલો બધો. Thank you ભાઈ અમારા માટે શાકભાજી એટલું બધું લાવવા માટે.
આ ભીંડો સુધાર્યો છે.
હા, આ જ ભીંડો છે સુધારેલો. તો આપણે એક શાકનો સુધારી વાળો તો એટલો છે જ, કેટલો છે જો.
ગુવાર જોઈને ખુશ થઈ જાય છે ને.
તો મને ગવારનું શાક ભાવે એટલે હું ખુશ જ થઈ જાઉં ને. નહીં પડ્યો થયો તે થોડોક પાસે જો સોળી ગઈ તાજી છે આમ જો, હાવ મસ્ત છે ગવાર એવો છે જો, હાવ તાજો તાજો વાડીનો જ છે. ચાલો આપણે સોળીને એવું ફોલી વાળી. જો વાદળા ને એવું એવું મસ્ત છે. કેવા કલરના છે, કેસરી કેસરી કલરના છે જો, બ્લુ ને કેસરી ને એવા દેખાય છે બધા. આજ તો પાછો વરસાદ તો આવશે એવું લાગે છે. વરસાદ તે દી કાંઈ આવ્યો તે દી આવું જ હતું કેવો, પણ તે દી તો ધડબડાટી ઓશિંતાનો આવ્યો હતો વરસાદ. આ બાજુ એવા જ વાદળા છે, આ બાજુ ઓછા છે. આશો પાલન છે આપણે કસકાઈને બાંધેલો છે. જોઈ દીધી હવે તો ઘાટો કલર થઈ ગયો આમ જો વાદળાનો, જો કેવો અસલ એકદમ કલર થઈ ગયો છે મસ્ત, એમ લાગે શું હશે આમ જો. તો અત્યારે તો 7:30 થઈ ગયા છે હાલના, અને આજે આપણે વાળુમાં બનાવવાની છે ફ્રેન્કી. દીદી બનાવે છે તો એના માટે જો નૂડલ્સ બાફવા મૂક્યા છે અને એ બધું સુધારીને આપણે તૈયાર કરી વાળ્યું છે. બટેટા પણ બાફી વાળ્યા છે. બટેટા બફાઈ ગયા છે. અને આ જો નૂડલ્સ બધી નાખવા નૂડલ્સમાં શાકભાજી કપાઈ ગયું છે. જો બાફા મૂક્યા છે દીદીએ. દીદી આમાં સીએ છે જો એક પેકેટમાં. હાલે તો જો દીદી અહીંયા બધું બાફા મૂકી દીધું છે, લોટાઈ બાંધીને મૂકી દીધો છે. તો એ સુધી જોજો આપણે કેવી રીતે ફ્રેન્કી બનાવી છે એમ તો તમને બતાવશું એમ. આપણે જો બટેટા મળ્યા છે વઘારવા, કાંદા નાખી દઈએ બધા ઝીણા કાપેલા છે ને. આ બાજુ જો મેગી બફાય છે, નૂડલ્સ, મેગી નહીં નૂડલ્સ છે. આ કેપ્સિકમ નાખી દીધું,
ઓલું નાખવાનું છે ઓલું.
કેપ્સિકમ નાખી દીધા, આદુ મરચું. હવે આ ટમેટા નાખી દેવી, એટલે હવે નૂડલ્સમાં નાખશું. અડધા આમાં નાખ્યા, અડધા એમાં નાખશું. એટલે બધું નાખી દીધું છે આમાં. પછી આ થોડોક શેઝવાન ચટણી નાખી છે આપણે એમાં, તીખું ને એવું માપે થાય ને એટલે જરીક લાલ મરચું નાખ્યું છે, બહુ નથી નાખ્યું આપણે, કેમ કે લીલા મરચાં નાખ્યા છે એટલે આટલું તીખું માપે થાય છે. તો બટેટા જો અસલ થઈ જશે, બધો મસાલો એવું નાખીને વઘારાઈ જશે. અને અહીંયા શું દીદી નૂડલ્સ વઘારે છે, એ દીદીને વઘારવાના છે નૂડલ્સ. દીદી જો કેપ્સિકમ ને બધું નાખીને શેડવી નાખ્યું છે મસ્ત. હવે ટમેટા નાખી દે ને પછી નૂડલ્સ નાખી દેવાના, બધો મસાલો નાખીને. આ નૂડલ્સના મસાલા છે, બટેટાની જેમ જ તે આમાંય તે કા બધી વસ્તુ નાખવાની પછી વઘાર નાખવાના. ને રોટલીનો આપણે લોટ બંધાઈ ગયો છે, પછી વણવાની જ રેક નહીં આપણે. હવે એટલે બધું આવી રીતે એવું શેડવાઈને મસ્ત થઈ ગયું છે. હવે નૂડલ્સ નાખી દેવાના. એમાં તો કલાઈ હેઠે ન આવે, મોટી ઓલી લીધી હોત તો હાલે.
જા ધાણા નાખી દેવા, મસ્ત કેવી લાગે છે. આમનામ ખાવાનું ઓલી થઈ જાય, એમ તો આમનામ ખાઈ લે છે. લઈ લે હેઠે, હવે પછી હરખા લાવે છે. બટેટા બફાઈ જશે, નૂડલ્સ બની ગઈ છે. અહીં જો આપણે વણવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતે રોલ કરી નાખ્યા છે. હવે આને આપણે ચાકુ એ કરીને આમ કટ પાડી દેવાની છે, એટલે લસ્સા પરાઠા જેવી થાય કે નહીં એવી રીતે આપણે વણવાની છે. ચાલો આપણે પહેલાં વણી વાળવી અને દીદી એની પાસે તળવા મળે. તો દીદી જો બનાવવાની ફ્રેન્કી ચાલુ કરી દીધી છે. ચીઝ ને એવું નાખીને જો કેટલું મસ્ત નાખ્યું છે. નૂડલ્સ ને બટેટા ને ચીઝ ને નાખ્યા છે કાંદા. બસ હવે લઈ લે, નકર ઓલી થઈ જાય. ધીમો રાખજે ગેસ હાવ. આની હળી આવે કા સ્પેશિયલ.
હા કાકા.
જાય ફ્રેન્કી જો વણાતી જાય છે હાર હાર. અને અહીંયા જો બનીને તૈયારી થઈ ગઈ છે મસ્ત. જો કેવી બતાય છે, એકદમ રોલ કરી કરીને મૂકી દીધા છે દીદીએ. અને જે તો જો એટલો લોટ છે આપણે વણવાનો બાકી, ને એ વણવાના ચાલુ જ છે. આપણે લસ્સા પરાઠા ટાઈપ વણવાના છે, એટલે થોડીક વાર લાગે વણવામાં. હાદી હોય તો આપણે ફટાફટ વણી નાખીએ. ફ્રેન્કી બનીને થઈ ગઈ છે આપણી તૈયાર. આવી રીતે કંઈક બની છે. આમને ખાવાનું એવું મન થઈ ગયું છે, કેટલી મસ્ત. આપણે ઝાઝા દિવસ પછી આજ તો બનાવી છે ફ્રેન્કી. ના પૂરા વિડીયોમાં આપણે રેસીપી એની આજ તો આપી દીધી છે ઝાઝી. આમાં ચીઝ છે મસ્ત, આવું ચીઝ ને એવું છે, મસ્ત છે બધી. આમ ખાવામાં એવી મસ્ત લાગે આ તો. ચાલો બધા ખાવા, ફ્રેન્કી ખાવા. તો બધી બનીને થઈ ગઈ છે તૈયાર. આખી ડીશ કેવી મસ્ત બની ગઈ.
પપ્પા ચીઝ લેવા ગયા.
ચીઝ હવે કેટલું નાખવું તમારે?
બરફ નાખ્યો એમાં?
આખું ન કાઢતા એને.
એ એટલું બધું નથી નાખવાનું ચીઝ.
તો જોવો ને.
કેવી બની હે તમે સાખી ફ્રેન્કી?
ભારી મસ્ત, સરસ, એક નંબર.
હે મસ્ત બની. ઠે દીદી તે સાખી?
સાફ.
દીદી ચાખે છે હજી. ના એ જોઈએ ચીઝ, હજી ચીઝ જાહે જો અહીંયા તે જો.
મને મને મને
એ બહુ ન ખવાય ચીઝ, નહીં સારું બહુ.
બસ બસ, thank you.
ચાલો બધા વાળું કરવા, હવે વાળું કરવા બેસી જઈએ આપણે.